જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો આજે આપણે એક Tractor લઈને આવીએ છીએ, આઈસર 485. જે કોઈ મારા ભાઈઓ મિત્રોને આ Tractor ખરીદવાની ઈચ્છા હોય ને, આઈસર 485 Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો પૂરો જોતા રહેજો, ટ્રેક્ટરની બધી જ માહિતી મળી રહેશે. મિત્રો વ્યાજબી કિંમતમાં Tractor આપવાનું છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈને Tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો. મોડલ વિશે વાત કરી દઉં તો મોડલ 2015-16નું મોડલ છે. આ ટ્રેક્ટરનું કન્ડિશન સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય, ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ જોવા મળશે, તેમજ સાઇડ ગેર રહેશે, રિવર્સ પીટીઓ, ડબલ ક્લચ તેમજ ઓઇલ બ્રેક અને કંપની કલર કંપની કન્ડિશનમાં Tractor રહેશે. ફૂલ જવાબદારી સાથે આઈસર 485 રિકાર્ડો એન્જિનવાળું Tractor આપી દેવાનું છે. તો વિડીયો પૂરો જોતા રહેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. જો મિત્રો તમારે આઈસર Tractor ખરીદવું હોય, આઈસર 485 છે, રિકાર્ડો એન્જિન રહેશે, મોડલ 2015-16નું મોડલ છે. તે પહેલાં જે કોઈ આપણા ભાઈઓ મિત્રો આપણી ચેનલ પર નવા આવ્યા છે અને ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકન ઘંટડીનું બટન ઓન કરી દો, તેથી આપણા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરવાનું ભૂલતા નહીં. વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. જો મિત્રો તમારે આઈસર 485 Tractor ખરીદવું હોય ને, રૂબરૂમાં ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો Tractor તમને રાજકોટ જિલ્લામાં જોવા મળી રહેશે. પ્રોપર વિછિયા જોવા મળશે, રાજકોટ જિલ્લાનું વિછિયા તમને Tractor જોવા મળી રહેશે. તમારે Tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ મુલાકાત લઈ શકો છો. કન્ડિશન સારી છે, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન પણ કમ્પ્લીટ સારી છે, તમે વિડીયોમાં જોઈ શકો છો. ટાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી તેવું પ્રદીપભાઈ જણાવે છે. ટ્રેક્ટરના માલિકનું નામ પ્રદીપભાઈ છે. તમારે મિત્રો Tractor ખરીદવું હોય ને તો માલિકના નંબર ક્યાંથી મળશે તેની વાત કરી દઉં તો માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો વિડીયોના નીચે તમને માલિકના નંબર મળી રહેશે, પ્રદીપભાઈના નંબર મળી રહેશે 9106415633 તે ભાઈના નંબર છે, તે ટ્રેક્ટરના માલિકના નંબર છે. વિડીયોના નીચે જ તમને માલિકના નંબર મળશે, તમે તે ભાઈને ફોન કરી શકો છો અને ટ્રેક્ટરની વધુ માહિતી મેળવી શકો છો. આઈસર 485 રિકાર્ડો એન્જિન ફૂલ જવાબદારી સાથે આઈસર Tractor આપી દેવાનું છે. જો મિત્રો તમારે Tractor ખરીદવું હોય ને, ટ્રેક્ટરમાં કિંમત વિશે વાત કરું તો કિંમત 3,75,000 રૂપિયા, થોડો ઘણો ફેરફાર થઈ જશે. બાકી તમારે Tractor ખરીદવાનું હોય ને તો માલિકના નંબર વિડીયોના નીચે મળશે. કંપની કન્ડિશનમાં Tractor છે, સિલ્વર કલર, કંપની કલર, ટ્રેક્ટરમાં પાવર સ્ટેરિંગ રહેશે, સાઇડ ગિયર છે, ફૂલ જવાબદારી સાથે Tractor આપી દેવાનું છે. ઓઇલ બ્રેક રહેશે, ફૂલ જવાબદારી સાથે આઈસર 485 Tractor આપી દેવાનું છે, વેચી દેવાનું છે. અને મિત્રો તમારે પણ જે કોઈ વાહન વેચવું હોય અને તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર તમારે જે કોઈ વાહન વેચવું હોય ને તેના ફોટા અને વિગત મોકલી આપવાની રહેશે. આપણે વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.